ભીંડાનું શાક બનાવવા માટે ભીંડો, ટમેટું લઈશું અને થોડીક લસણની કળીયું લઈશું અને બધું આપણે કટિંગ કરી લઈશું. ટમેટાને ઝીણું સમારી લઈશું. ભીંડાને પણ આપણે આ રીતના કાપી લઈશું. બધી શીંગોને એકસાથે કટિંગ કરી લઈશું અને લસણની ચટણી બનાવી લઈશું. ભીંડો, લસણ, ટમેટું, 3 ચમચી તેલ મૂકવાનું. તેલ આવે એટલે એમાં રાઈ નાખવાની 1 ચમચી, એક હિંગ નાખવાની અને અડધી ચમચી હળદર નાખવાની. અને હવે ત્યાર પછી આપણે એમાં લસણવાળી ચટણી જે બનાવી હતી એ લસણવાળી ચટણી ઉમેરશું અને એને હલાવશું થોડુંક. પછી આપણે એમાં ટમેટું એડ કરશું. ટમેટું નાખી અને પછી આપણે એને થોડી વાર માટે હલાવી અને એમનેમ રહેવા દેશું. ટમેટું થોડુંક ટમેટું શેકાય થઈ જાય પછી આપણે એમાં ભીંડો ઉમેરી દઈશું. બધો ભીંડો આપણે નાખી દઈશું અને પછી એને આપણે હલાવી લઈશું. બધું એકસાથે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી અને એક ડીશ ઢાંકી અને એની ઉપર થોડુંક પાણી નાખી દઈશું. ડીશ ઉપર, શાકની અંદર નથી નાખવાનું. 4થી 5 મિનિટ થઈ ગઈ છે. પછી આપણે જોવાનું શાક સડી ગયું છે આપણું. ભીંડો સડી જાય એટલે આપણે એને એમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું. પછી એમાં આપણે ચટણી નાખશું, લાલ મરચું પાવડર સ્વાદ અનુસાર, જેવું તીખું જોઈએ એ પ્રમાણે, અને ધાણા જીરું નાખશું. એમાં ધાણા જીરું નાખી દીધા પછી હલાવી લેશું આપણે એને. હલાવ્યા બાદ આપણે થોડીક વાર એમનેમ રહેવા દઈશું અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. અને આ ફૂલ ડીશ છે. ભીંડાનું શાક, રસ, મરચાં, અથાણું, રોટલી.